નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 24/3/2025 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1230થી 2678. પછી છે ઈસબગુલ, જે છે 2200થી 2791 અને તલ સફેદ જે છે 1800થી 1800. હવે આગળ છે રાયડો, જે છે 1049થી 1070 અને વરિયાળી, જેનો નીચો ભાવ છે 1200 અને ઊંચામાં ઊંચો ભાવ છે 8101. અને પછી જીરું, જે છે 2315થી 6001, જીરામાં તેજી જોવા મળી છે. પછી આગળ છે ધાણા, જે છે 1075થી 2351, સુવા જે છે 1200થી 1645 અને હવે છેલ્લે છે મેથી, જે છે 1111થી 1111. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.